તો આ તરફ કચ્છના મોટાભાગના ગ્રામીણ વિસ્તારોમાં મોટી સંખ્યામાં એનઆરઆઈ પરિવારો વસવાટ કરે છે, ત્યારે ભુજ ખાતે ઇન્ટરનેશનલ એરપોર્ટ શરૂ કરીને ફ્લાઇટ શરૂ કરાય તે જરૂરી બની ગયું છે. છેલ્લા કેટલાય સમયથી કચ્છને ગ્રીનફિલ્ડ એરપોર્ટની શક્યતાની વાતો થઈ રહી છે, પરંતુ કચ્છીઓનું આ સ્વપ્ન સાકાર થઈ રહ્યું નથી. પરંતુ એરપોર્ટે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કચ્છ સાથે એર કનેક્ટિવિટી અને એરપોર્ટની જરૂરિયાત માટે બે હજાર ઓગણપચાસનો માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. ત્યારે Global Chamber of Commerce Industry and લોના પ્રમુખ રાજેન્દ્ર ટાંક દ્વારા જિલ્લા મથક ભુજને ગ્રીનફિલ્ડ ઇન્ટરનેશનલ એરપોર્ટ આપવાના સૂચન કર્યા હતા. સાથે જ માંગ કરતા જણાવ્યું હતું કે ભુજ મુન્દ્રા રોડ પર સરકારી ખરાબાની પર્યાપ્ત જમીન ઉપલબ્ધ છે, જેથી જમીન સંપાદન કે અન્ય પ્રશ્નો ઊભા થાય તેમ નથી.
અ, કચ્છમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ મળે એ માટેની ઘણા વર્ષો જૂની અ, માંગણી વિવિધ સંસ્થાઓ, ચેમ્બર ઓફ કોમર્સ અને એનઆરઆઈ લોકોની રહી છે. અને કચ્છના હજારો લોકો ગલ્ફમાં, આફ્રિકાના દેશોમાં, દુનિયાભરમાં વસી રહ્યા છે, ત્યારે અ, કચ્છને ઇન્ટરનેશનલ એરપોર્ટ મળે તે ખરેખર વ્યાજબી વાત છે.
માંગણી એ છે કે કચ્છને ગ્રીનફિલ્ડ એરપોર્ટ મળે. ગ્રીનફિલ્ડ એરપોર્ટ જે આજે તમે જોશો તો રાજકોટની અંદર ઇન્ટરનેશનલ એરપોર્ટ બનેલું છે, તો એવું કચ્છને બી ગ્રીનફિલ્ડ એરપોર્ટ, ઇન્ટરનેશનલ એરપોર્ટ મળે એવી અમારી માંગણી છે. તથા કચ્છની અંદર એનઆરઆઈ લોકોને બી એટલી બધી મોટી વસ્તી હોવાના કારણે એ લોકોનો અવર જવર બી બહુ માત્રામાં અહીંયા વધેલો છે ને એને ડાયરેક્ટ જો અહીંયાથી આફ્રિકા જવું હોય કે લંડન જવું હોય કે અમેરિકા જવું હોય તો અહીંયાથી ડાયરેક્ટ સીધી ફ્લાઇટ વાયા દુબઈ થઈને જઈ શકે છે.